પેરિસ ઓલિમ્પિકમાં પુરુષોની બેડમિન્ટનમાં ભારતના યુવા ખેલાડી લક્ષ્ય સેન પણ પોતાની રાઉન્ડ ઓફ 32 મેચ રમવા ઉતર્યો હતો. તેણે આ મેચમાં જોનાથન ક્રિસ્ટીને હરાવીને ઇતિહાસ રચી દીધો હતો. તો 22 વર્ષીય સેને 21-18, 21-12થી સીધા સેટમાં પ્રભુત્વસભર વિજય મેળવ્યો હતો. ભારતને હવે બેડમિન્ટનમાં બે મેડલની આશા જાગી છે, કારણ કે અગાઉ બબ્બે ઓલિમ્પિક મેડલ વિજેતા પીવી સિંધુ પણ રાઉન્ડ ઓફ 16માં જગ્યા બનાવવામાં સફળ રહી હતી. તો મહત્વનું છે કે લક્ષ્ય અને જોનાથન અગાઉ ચાર વખત આમને સામને ટકરાઈ ચૂક્યા છે, જેમાં લક્ષ્ય સેનનો ત્રણ વખત પરાજય થયો હતો. તો આજે પણ શરૂઆતમાં લક્ષ્ય 8-2થી પાછળ હતો, પરંતુ ત્યારબાદ તેણે વાપસી કરતા પ્રથમ સેટ જીતી લીધો હતો અને ત્યારબાદ બીજો સેટ પણ જીતીને તિરંગો લહેરાવ્યો હતો. તો લક્ષ્યએ ગ્રુપમાં એલમાં ટોપ કર્યું હતું અને હવે નોકઆઉટ એટલે કે પ્રી ક્વાર્ટર ફાઇનલમાં તેણે પ્રવેશ મેળવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.